આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો છે, જેને લઈને પાલિકા તંત્ર પહેલીવાર એક્શનમાં આવ્યું છે. શુક્રવારે ત્રણ કલાકમાં સોળ જેટલા શ્વાન કરડ્યા હોવાની ઘટના બાદ પ્રમુખ બિરેન શાહ દ્વારા શ્વાન મુદ્દે કડક કાર્યવાહી થશે તેવું જણાવવામાં આવ્યું હતું, જેને પગલે જ આજે પંદર જેટલા શ્વાન ડભોઈ નગરપાલિકાની ટીમ અને Vadodara ની નિયુક્તિ એજન્સી દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્રણ કલાકમાં સોળ જેટલા શ્વાન જ્યારે લોકોને કરડ્યા હોત ત્યારે પાલિકા એક્શન મોડમાં આવી છે. ડભોઈ નગરપાલિકાની ટીમ કોપિન પટેલ, મહેશભાઈ વસાવા, શિવમ તડવી, ભાવેશભાઈ રાણા સહિત Vadodara ની એજન્સીઓને સાથે રાખી પ્રથમ દિવસે જ પંદર જેટલા શ્વાન પકડી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શ્વાનનું ખસીકરણ કરવામાં આવ્યું છે તેવું પ્રમુખ બિરેન શાહ દ્વારા જાણવા મળ્યું છે.
આજરોજ એનિમલ બર્થ કંટ્રોલ એટલે કે કૂતરાઓ પકડવાની કામગીરી આજે ચાલુ થઈ છે, જેને શુક્રવારે સમાચાર એવા હતા કે પંદરથી વીસ માણસોને કૂતરા કરડ્યા છે, જેના અનુસંધાને નગરપાલિકાએ તાત્કાલિક કામગીરી કરી. રક્ષાબંધનના બીજા દિવસથી જ કામગીરી ચાલુ કરવાની વાત કરી હતી, જે આજે દસથી પંદર કૂતરા પકડી અને એને એનિમલ બર્થ કંટ્રોલવાળા લઈ ગયા છે, જેનું ખસીકરણ કરી ને કૂતરાને છોડી દેવામાં આવશે પાંચ છ દિવસમાં. મને ખબર છે ત્યાં સુધી નગરપાલિકામાં અત્યાર સુધીમાં ફર્સ્ટ ટાઈમ આવી રીતે કામગીરી થઈ હશે, જેમાં કૂતરા પકડવાની કામગીરી, જે લોકોને હેરાનગતિને પજવણી કરીને બાઇટ કરે, બચકા ભરે છે, એવા કૂતરા પકડીને એને મૂકવામાં આવ્યા છે. હજુ આ પ્રક્રિયા આગળ પણ ચાલુ રહેશે. જે કોઈ વિસ્તારમાં આવા કૂતરાનો ખબર પડે તો નગરપાલિકાને જાણ કરશો તો એ તાત્કાલિક એની કામગીરી કરાવશે અને એનિમલ બર્થ કંટ્રોલવાળાને સોંપવામાં આવશે.